ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કાયદેસર અમલમાં હોવા છતાં દારૂ પીનારા દારૂડિયા અને દારૂ વેચનારા બુટલેગરો બેફામ બન્યા છે. દારૂબંધીનો કડક અમલ કરાવવા માટે પોલીસ તંત્ર છે. પ્રજાના ટેક્સના પૈસે પગાર મેળવનારા તંત્ર હોવા છતાં દારૂ મામલે અસરકારક કામગીરી થતી નથી, તેથી લોકોમાં ભારે નારાજગી જોવા મળે છે. દારૂ જેવા સામાજિક દૂષણ સામે સત્તાધીશો અને પોલીસ તંત્ર પૂરતા સંવેદનશીલ નથી એવું લાગી રહ્યું છે. જો ઈચ્છાશક્તિ હોય તો દારૂબંધીનો કડક અમલ શક્ય છે, પરંતુ મોટાભાગે ખાનાપૂર્તિ રૂપી અને નામમાત્રની કાર્યવાહી તહેવારો કે વર્ષના અંતે જ જોવા મળે છે. હાલ 31 ડિસેમ્બર નજીક આવતા બુટલેગરો ફરી સક્રિય થયા છે, જેને પગલે હવે પોલીસ એક્શનમાં આવી હોવાનું દેખાઈ રહ્યું છે. વર્ષ દરમિયાન વિસ્તારમાં આરામ ફરમાવતી પોલીસ હવે સફાળા જાગી ઉઠી છે. વારસિયા પોલીસ દ્વારા એસ કે કોલોની વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. પોલીસે ટી 03, મકાન નંબર 33માંથી વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ મામલે અજય તિલોકાણી નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અજય આહુજા અને હિતેન પુલવાની નામના શખ્સોને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા છે. દારૂ માત્ર કાયદાનો પ્રશ્ન નથી, પરંતુ એક ગંભીર સામાજિક સમસ્યા છે. દારૂના કારણે અનેક પરિવારો તૂટે છે, ઘરેલું હિંસા વધે છે, બાળકોના ભવિષ્ય પર અંધકાર છવાય છે અને અનેક પરિવારો આર્થિક રીતે બરબાદ થાય છે. દારૂ પીતા વ્યક્તિની સાથે તેની આખી પરિવાર વ્યવસ્થા ભોગ બને છે. જેથી સમગ્ર તંત્ર થોડું સંવેદનશીલ બને અને દારૂબંધીનો કડક અમલ કરાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.